પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવાર માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ આયોજન કરાયું હતું. શહેર બી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ માટે યોજવામાં આવેલ મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો તબીબી પરીક્ષણ કરાવ્યું હતું.
આજના સમયમાં તણાવ, જીવનશૈલી, આહારમાં અનિયમિતતા, બેઠાડું જીવન, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો અમર્યાદિત ઉપયોગ, પ્રદૂષણ, નશીલા દ્રવ્યોના સેવન, ધૂમ્રપાન, અપૂરતું પોષણ, સ્વાસ્થ્ય પ્રત્યેની ઓછી સભાનતા જેવા અનેક કારણો અને નિરામય સ્વાસ્થ્ય પ્રત્યક્ષ શત્રુ છે, જે પ્રતિપળ આપણે સ્વસ્થ બનવા તૈયાર હોય છે. આવા સંજોગોમાં પોલીસ જવાનો તેમજ તેમના પરિવાર સ્વસ્થ રહે તેવા હેતુથી ઉપલી અધિકારીઓની સૂચનાને લઈ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફ તેમજ તેમના પરિવાર માટે અંકલેશ્વર ખાતે આવેલ હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગોના નિષ્ણાંત ડોક્ટર દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું છે. બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવારોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન અ, ના પોલીસ કર્મચારીઓ તથા એસડીપીઓ ઓફિસના કર્મચારીઓને નો એક મેડિકલ ચેકઅપનો કેમ્પ માનનીય અ, વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા સૂચના હેઠળ આયોજન કરવામાં આવેલ, જેમાં અ, તમામ પોલીસ કર્મચારીઓ કે જે અ, અંકલેશ્વર બી ડિવિઝનમાં ફરજ બજાવે છે, તેમના તથા તેમના પરિવારોના એક પ્રકારનું હેલ્થ સ્ક્રીનિંગ કરવાની એક અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના એક્સપર્ટ ડોક્ટર્સ જેમ કે physician, gynaec, orthopedician, general surgeon, E N T, eye, dental, pathological laboratory test વગેરે તમામ જેટલા પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે, એમના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપી અને આ પ્રકારના કેમ્પ અને સ્ક્રીનિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી પોલીસની કેપેસિટી બિલ્ડિંગ થાય તથા આવા કોઈ પણ ગંભીર કે નાના મોટા કોઈ રોગ હોય પોલીસ કર્મીઓને, તેને ઝડપથી ડિટેક્ટ કરી, ડાયગ્નોસિસ કરી, તેની ટ્રીટમેન્ટ કરી શકાય અને આગળ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીને અટકાવી શકાય. Thank you.